નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
સ્થાવર મિલકતના અન્ય કોઈ ગેરકાયદેસર રીતે માલિક ન થઈ જાય તેની ધ્યાન રાખવી જરૂરી છે. સમગ્ર બાબતે કચ્છના એડવોકેટ દેવાયત બારોટે માર્ગદર્શન આપ્યું. હાલના સમયે પોતાની સ્થાવર મિલકતની જાળવણી કે બચાવવા માટે રેવન્યુ રેકોર્ડ સ્થાવર મિલકત ધરાવનારે અપડેટ રાખવું જરૂરી છે, નહીતર તમારી મિલકતના માલિક અન્ય કોઈ અજાણ્યા વ્યક્તિ કૌભાંડ આચરી દાવો કરી શકે છે. મિલકત ધારકે સાવધાનીઓ રાખવા સબબ પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે વિસ્તૃત માર્ગદર્શન સાથે વાત કરી.
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સ્થાવર મિલકતનો માલિક છે એ દર્શાવવા માટે રેવન્યુ રેકર્ડ છે એ ખૂબ જ મહત્ત્વનો, અતિ મહત્ત્વનો પુરાવો બની જતું હોય છે. ત્યારે અત્યારે સામાન્ય રીતે આપણે kutch જિલ્લાની વાત કરીએ તો રેવન્યુ રેકર્ડમાં ઘણી બધી અધુરાશો છે. કચ્છના લોકો મોટા ભાગે વિદેશમાં અથવા kutch બહાર મુંબઈ, ahemdabad, વાપી, વલસાડ એ જગ્યાએ વસતા હોય છે. ત્યારે રેવન્યુ રેકર્ડ અદ્યતન કરવા બાબતની જે પ્રક્રિયા કરવી જોઈએ એ સમયસર થતી નથી. એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. હવે રેવન્યુ રેકર્ડમાં આપણે જોઈએ તો સામાન્ય રીતે અત્યારે આપણે જોઈએ તો એક કોઈ પણ વ્યક્તિનો ખેતી છે તો કચ્છના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોના તમે ખેતીની જમીનોના રેવન્યુ રેકર્ડમાં જોશો તો ઇનામદારના બોજા બોલતા હશે, તગાવીના બોજા બોલતા હશે, ગીરોના બોજા બોલતા હશે. જે ખરેખર આવા માલિકો જે છે એ અત્યારે જ્યારે જમીનની કિંમતો વધી ગઈ છે ત્યારે બિનજરૂરી લિટિગેશનને ટાળવા માટે અને બિનજરૂરી ખર્ચના ખાડામાં ઉતરતા બચવા માટે આવા લોકોએ આ જે ઇનામદારોના બોજાઓ છે એ દૂર કરાવવા માટેની પ્રક્રિયા સમયાંતરે કરી નાખવી જોઈએ. બોજાઓ સક્ષમ રેવન્યુ ઓથોરિટીના હુકમો મેળવી બોજા દૂર કરાવવા જોઈએ.
જેના કારણે જે છે એ બિનજરૂરી લિટિગેશન અને ખર્ચના ખાડામાંથી ઉતરતા બચી શકે. બીજું કે અત્યારે જે છે, મેં જેમ અગાઉ વાત કરી તેમ કે ઘણા બધા લોકો kutch બહાર એટલે કે મુંબઈ, અમદાવાદ, વિદેશોમાં કચ્છના લોકો વસતા હોય છે. તો તેવા સંજોગોમાં જે વ્યક્તિના નામે આ સ્થાવર મિલકત આવેલી છે એ વ્યક્તિનું અવસાન થાય તો એની વારસાઈઓ સમયસર થતી નથી, અથવા વારસાઈઓ થાય છે તો અધૂરી વારસાઈઓ થાય છે, ઈરાદાપૂર્વક તમામ વારસોને જાહેર કરવામાં આવતા નથી, સપ્રેસ કરી અને વારસાઈઓ દાખલ થતી હોય છે. તેમાં પણ ખાસ કરીને દીકરીઓના હકોને ઉવેખવામાં આવે છે, દીકરીઓને ઈરાદાપૂર્વક જાહેર કરવામાં આવતી નથી. એના કારણે પણ જે છે એ ટાઇટલ બાબતની તકરારો ઉપસ્થિત થાય છે અને આ ટાઇટલ બાબતની તકરારો જે છે એ કોર્ટ સુધી પહોંચે છે ત્યારે નાહકની રીતે જે છે એ લિટિગેશનમાં પણ વધારો થાય છે. સમયાંતરે આ અરજદારોને ખર્ચના ખાડામાં બંને પક્ષોને ઉતરવું પડતું હોય છે અને જે છે એ એઝ પર the લો જે કહીએ તો ઘણી બધી વિટંબણાઓ કે trial court, appellate court, second appellate court સુધી પણ કેસો જતા હોય છે અને ઘણા કિસ્સાઓમાં તો ક્રિમિનલ ઓફેન્સ એટલે કે એફઆઈઆર પણ થતી હોય છે અને એના કારણે જે છે એ ક્રિમિનલ એક ગુનાનો પણ સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ રેવન્યુ રેકર્ડ જે છે એ અદ્યતન કરવું, સમયાંતરે એની નોંધો કઢાવતા રહેવું, સમયાંતરે એના સાતમાના ઉતારા જોતા રહેવા, જો મકાન મિલકત હોય તો એના પ્રોપર્ટી કાર્ડ જોતા રહેવા અથવા એના પંચાયતમાં સમયાંતરે વેરાવ ભરતા રહેવા, એની વેરાવ પોચો મેળવી અને એની ફાઇલિંગ કરવું, આ અતિ મહત્વનું બની જતું હોય છે. પણ મેં વાત કરી તેમ કે kutch જિલ્લામાં આ રેવન્યુ રેકર્ડનો અદ્યતનીકરણ કરવા માટેની ઘણી અધુરાશો છે. આજની તારીખમાં જ્યારે બિનખેતીમાં કોઈ પણ જમીન ફેરવવાનો વખત આવે છે તો આ ઇનામદારના બોજા, તગાવીના બોજાઓ, એના કારણે જે છે એ ગણોતિયાના હકો જે એમાં તે હવે ગણોતિયાનો અત્યારે ચોથી પેઢીનો વારસ આવીને એમ કહે છે કે મારા દાદા ગણોતિયા હતા અને હું એમાં ગણોતિયો છું, અને એ ગણોતિયા જે છે એ પછી પોતાનો હક નાબૂદ કરવા માટે ઘણી બધી રકમની માંગણી પણ કરતા હોય છે. તો આવા સંજોગોમાં જો ખરેખર એકચ્યુઅલ ગણોતિયા નથી અથવા એના ગણોતિયાના કબજામાં આ જમીન નથી તો આ ગણોતિયાના જે હકો છે એ પણ નષ્ટ કરવા માટે સક્ષમ રેવન્યુ ઓથોરિટી પાસે અરજીઓ કરી, અથવા જો ગણોતિયા કાયદેસર રીતે છે અને ગણોતિયો ગુજરી ગયો છે તો એ ખરીદ કિંમત ભરી અને વેચાણ લેવા માટે ખુદ ગણોતિયાએ પણ એમાં પ્રોસેસ કરી અને હુકમો મેળવી લેવા જોઈએ, જેના કારણે જે છે એ મલ્ટિપલ લિટિગેશનનો સામનો એમને ન કરવો પડે અને જે છે ખર્ચના ખાડામાં ન ઉતરવું પડે. એટલે આ રેવન્યુ રેકર્ડ છે, આમ સમયાંતરે એમ કે રેવન્યુ રેકર્ડનો હેતુ માત્ર એટલો કે ફિક્સલ પઝેશન માટે એનું મૂલ્યાંકન થઈ શકે, પણ હવેના જમાનામાં આ રહ્યું નથી. રેવન્યુ રેકર્ડ અત્યારે જે છે, રેવન્યુ રેકર્ડમાં મારું નામ ન હોય તો મારે કોઈ પણ પ્રોપર્ટી વેચાણ કરવી હોય તો દસ્તાવેજ જ નથી થઈ શકતો. એટલે રેવન્યુ રેકર્ડમાં જે તે સંબંધિત માલિકનું નામ હોવું, માત્ર દસ્તાવેજ બનાવી લેવાથી કોઈ ટાઇટલ મળી જતા નથી. એની સાથે સાથે જે છે એ રેવન્યુ રેકર્ડમાં બી દસ્તાવેજોની સમયાંતરે અસરો આવે, જે ફેરફાર થાય છે એની પણ અસરો નોંધવામાં આવે તો જ આમાં જે છે આપણે જે આ જે છે મલ્ટિપલ લિટિગેશન ટાળી શકીએ. એટલે જે કાયદાનો પ્રસ્થાપિત સિદ્ધાંત છે કે રેવન્યુ રેકર્ડનો હેતુ માત્ર એટલો કે સરકારમાં કર ભરવાની જવાબદારી કયા વ્યક્તિની છે એટલા પૂરતું જ એનું મૂલ્યાંકન છે. પરંતુ હવે જ્યારે જ્યારે આ બધું ઓનલાઈન થઈ ગયું છે ત્યારે અત્યારે રેવન્યુ રેકર્ડમાં મારી પાસે દસ્તાવેજથી કોઈ જમીન વેચાણ આવેલી છે, છતાં પણ મેં રેવન્યુ રેકર્ડમાં દસ્તાવેજની એન્ટ્રી કરાવેલ નથી ને 7 બાર મારા નામે બોલતા નથી, તો મારે આ જમીન વેચાણ કરવી હોય તો વેચાણ નથી થઈ શકતી. એટલે રેવન્યુ રેકર્ડ હવે માત્ર ફિક્સલ પઝેશન પૂરતું જ એનું મહત્વ છે એવું હવે રહ્યું નથી. એટલે રેવન્યુ રેકર્ડ જે છે એ આપણે સમયાંતરે અદ્યતન રાખવું જોઈએ, સમયાંતરે એના જે રેવન્યુ રેકર્ડના ઉતારા મેળવીને તપાસ કરતા રહેવું જોઈએ. આ ખૂબ મહત્વનું બની જતું હોય છે.
સાહેબ, એક કેસ મારા ધ્યાનમાં આવ્યો છે, હમણાં જ મારી પાસે ચર્ચામાં આવ્યો હતો કે એક મિલકત છે એક ગામમાં, એ લોકો બધા બારે રહે છે. હવે શું કર્યું, ગામના લોકોએ સેમ વ્યક્તિ છે, એક જ નામની, એક જ પ્રકારની નામ, અટક ને ફાધરનું નામ, એવી બે વ્યક્તિ છે, તો એનો ડેથ સર્ટિફિકેટ રજૂ કરી એ જમીન પોતાના નામે કરાવી લીધી. અને એકચ્યુઅલી જેની જમીન હતી એ જીવે છે, એની પોતાની જમીન જીવે છે. હવે એ ઓલે પાછી એ જમીન પોતાના નામે કરાવી વેચી પણ નાખી. આ તમે જે બોલ્યા એની સાથે કનેક્ટેડ પ્રશ્ન.
આવું ઘણા કિસ્સા બને છે. એટલું જ નહીં, જમીન વેચી નાખી એટલું નહીં કે ભાઈ નામની સામ્યતાના કારણે ખોટા વારસદારો બની જમીનો બિનખેતીમાં ફેરવી અને કદાચ ત્યારે જ્યારે નવા વારસો બહારથી આવીને ખબર પડે કે અમારી જમીન તો વેચાઈ ગઈ છે, તો ત્યારે ઘણા બધા લિટિગેશન ઊભા થયા છે. એટલું જ નહીં પણ ઘણી મેટ્રોમાં તો જેના કોઈ વારસો જ નથી એવા વ્યક્તિના નામની સામ્યતાના કારણે બીજા વ્યક્તિઓ જે છે એના ભાઈ ભત્રીજાઓના ખોટા નામ ધારણ કરી અને કોર્ટમાંથી જે છે એ વારસા સર્ટિફિકેટો મેળવી અને પોતાના નામે દાખલ કરાવે છે. જ્યારે સાચા વારસદારોને આ બાબતની ખબર પડે છે ત્યારે જે એ વ્યક્તિઓ છે એ આ બધા જે વારસા સર્ટિફિકેટો કે લેટર એટલે વહીવટી પ્રમાણપત્રો કે વિલના પ્રોબેટ એ બધા રદ કરાવવા માટે કોર્ટમાં જવું પડતું હોય છે અને કોર્ટમાં નાહકના ખર્ચના ખાડામાં ઉતરવું પડતું હોય છે. એટલે અત્યારે જે કહે છે કે ઘણા બધા લોકો જે છે નામની સામ્યતા, અટકની સામ્યતા એનો ગેરફાયદો ઉઠાવીને ખોટા વારસો બનીને પણ ઘણી બધી જમીનોના ટ્રાન્ઝેક્શન થયેલા છે.
તો સાહેબ, આને રિવર્સ જવા માટે કોર્ટમાં જ જવું પડે? શું કોઈ રેવન્યુ વ્યક્તિઓની અધિકારીઓ કે વિભાગની કોઈ જવાબદારી નથી બનતી?
ના સાહેબ, આમાં આ જે રેવન્યુ ઓથોરિટી આમાં કાંઈ, કારણ કે આ બધા ટાઇટલ બાબતની તકરારો છે અને ટાઇટલ બાબતની
પણ સાહેબ, એ ટાઇટલને સપોર્ટ પણ રેવન્યુ એ કર્યો હોય ને સાત બાર.
ટાઇટલની હવે અત્યારે મારું નામ દેવાયત બારોટ છે અને મારા સેમ નામના જે છે બીજા દેવાયત બારોટ છે, તો હવે દેવાયત બારોટ સાચો કોણ એ ની ખરાઈ કરવાની કોઈ સત્તા રેવન્યુ ઓથોરિટી પાસે નથી. આ બધી ટાઇટલની તકરારો છે ને ટાઇટલની તકરારોનું નિરાકરણ માત્ર ને માત્ર સિવિલ કોર્ટ જ કરી શકે. એમાં રેવન્યુ ઓથોરિટીને તો રેવન્યુ રેકર્ડ જોવાનું કે નોંધ સાચી છે કે ખોટી, જો સાચી હોય તો પ્રમાણિત કરવી જોઈએ, ખોટી હોય તો નામંજૂર કરવી જોઈએ. એટલા સિવાય રેવન્યુ ઓથોરિટી પાસે ટાઇટલની તકરારોનું નિરાકરણ લેવાનો કોઈ અધિકાર નથી. એના માટે સિવિલ કોર્ટમાં જ જવું પડે જે તે અરજદારને.
એ રીતે દરેક વખતો વખત ખેતર, વાડી, મકાન, જમીન વગેરેના રેકર્ડ અપડેટ રાખવા જોઈએ, જેથી પાછળથી મુશ્કેલીઓ સર્જાય નહીં. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 2 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.